હાલ દાદા ફોન करो। हेलो दादा, वो लोग जा रहे हैं यहाँ से एक करोड़ लेके। हाँ, मैं लोकेशन डाल रहा हूँ आपको, आ जाओ आप।
Get the guns out, dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. Cause when the, when the bullets fly, I'm the last one to die.
Okay okay, આવું છું. લોકેશન નાખ દે ફટફટ. હા, અરે આ તો લોટરી લાગી ગઈ.
કેની?
પેલો મળી ગયો. તું કે તો સાચું હતું. એક કરોડ.
ઓકે, તમે યાર.
આમ લોકેશન નાખ્યું છે, જવાન છે.
જઈએ તમે એવું કરીએ.
લડો.
यहाँ लोकेशन तो यहाँ है, अभी किधर है मेरे को तो पता ही नहीं है। साला इसमें तो बहुत सारा पैसा है यार, क्या करूं मैं?
ભાઈ ભાઈ ભાઈ, આટલા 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 બતાવો. લોકેશન આટલો જ બતાવ. આ બાજુ બતાવે છે તે. લે ઉતર હેડ ફટફટ, જલ્દી આ બાજુ બતાવ.
हाँ, ये रहा है भाई। चलो फटाफट।
इसको पकड़ना है।
डंडा दादा, दो बाइक इधर इधर वही છે ને. ફાઇનલ આ સાઈડ છે.
હિમાગત જઈએ.
તે હેડો કે તે
लोकेशन यहाँ का नहीं है। आ दिख रहा है, ये दिख रहा है, जल्दी चलो चलो। इतनी दूर कहाँ आ गए हैं ये? नजदीक ही है, पहुंच गए पहुंच गए। भाग जल्दी, अपने बंदों को पकड़, भाग।
તે મમ્મી ના પાડી.
एकदम
પકડ ચશ્મો.
સાહેબ હેડ
તો પેલા તો જુડી ગાલો પડશે મારો, ખબર નહીં પડતી કેવું છે અત્યારે યા ઉકળ છે તો પેલા પકડવાનો છે.
ચશ્મા મસ્તી હાથમાં છે.
તારો ચશ્મો શું પહેરજો છે? લે
અલે તમે શું ચશ્મા જેવા લાગો છો?
ચશ્મો જેવા છીએ. લે રે હે હે હે
લે પોલીસ વાળો.
कौन हो आप?
એ
ए दादा मेरा दादा वो ये मेरा है,
દાદા દાદા દાદા
ये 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 मेरा है।
रुक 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 रुक, पैसे दे दे हमको,
पैसे दे, ए पैसे
कौन से पैसे?
ये वाले पैसे हमें
कुछ नहीं है इसमें,
कुछ नहीं चाहिए हमको।
क्या नहीं पैसे दे दे, छोड़ दे छोड़ दे, पैसे देगा, छोड़ दे, पैसे दे।
सच कहता हूँ कुछ नहीं है। आप कौन है पहले ये बताओ, कौन हो आप?
दादा हम इसी है कि दादा है।
दादा दादा
तो दादा हो तो
पकड़ ना से पकड़, पैसा ले, पैसा मिले,
ये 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 अम्मा पैसा, आ पैसा मारो, आ पैसा ये ये आ मन मन जा दो यार,
दौड़ो दौड़ो पैसे की बैग दे दे।
दा ऑन
मार बॉस आए तो मैं अच्छे मुँह हाथ कहूँ છું.
इसमें तो बहुत सारे पैसे ले, ये ये पकड़, ये पकड़ इसको।
हाँ पैसे पैसे
એ આ આ આ મન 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 ના મારશો.
भागा भागा।
મન જા દે, જવા દે જવા દે
દાદા દાદા હું કહું છું પણ આપડે અડ્ડા ઉપર
જવા દે, મન જવા દે.
अब नहीं मारो यार, मरी जाए तो।
લઈ જઈને કાપી દો.
મહી નાખી દાદા.
ना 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 ना, अरे पैसा पैसा
માર પૈસા, માર પૈસા, આ પૈસા પૈસા મારા,
ले बहुत दे, इसको बांध दे, इसको बांध दे,
દાદા હવે મહી નાખે.
પૈસા મારા, પૈસા.
કોણ પૈસા?
पैसा बदे लागी बदे देख ला, मुझे पैसे देखने दे।
એ મન જવા દે યાર. બે લાખો તા બોમ્બ છે અંદર, બોમ્બ છે અંદર, બોમ્બ છે અંદર.
पकड़
ઓમ છે
અરે પૂછે, અરે પૂછે લે.
पैसा अंदर पैसा વાહ!
હા, ખબર પડી છે કે અંદર પૈસા શું કરું હું? આ તો મને લૂંટી કાઢ્યો ને પેલા બોસ આવી તો મને શું કે હું બોસ ને સાહેબ હું હાલે.
જગ્ગુડા, मेरा नाम जग्गू दादा, आज तो करोड़पति बन गया।
એ વૈસા લે તું.
बहुत बड़ा माल पकड़ाया तो शाबाश, बहुत बड़ा।
જગ્ગુ દાદા, इसको क्या करिए?
बगड़े बगड़े
જગ્ગુ દાદા, उसका उसका
અરે સરકારી પૈસા છે લે, અરે સરકારી પૈસા છે.
इसको क्या करे?
ઓ દાદા, ઓ દાદા, જવા દો ને યાર, જવા દો ને, સરકારી
માર દે માર દે.
આ
પૈસા છે.
દાદા દાદા કઈ નહીં મેળ પડે.
પૈસા શોથી લાવ?
આ લોન લઈને આવ્યો, લોન લઈને લઈ જાય છે, એક કરોડ ની લોન સોય ને હોય.
ચોકન લઈને દે તો ચોકન લઈને જઈશ.
આ પેલા મારા છે ને આવું છું, શેઠીઓ હાલવા આવ્યો છું.
કેટલી પર રોજ જોઈ છે?
ઓહો, એ રોજ આવશું.
હા, રોજ આપણે રોજ કરોડપતિ બનશું ભાઈ.
અરે દાદા, પૈસા આલજે, હાચું કશું ને માથા પાડે કોઈ નહીં મારે મોજ કરે, પૈસા દે મને.
પૈસા તો ના મળે. લે લે, હું બોલે હું બોલે. આ એરિયાનો દાદા છું જગ્ગુ ડોન.
હા દાદા, હા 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 દાદા, હા દાદા.
દાદા દાદા.
ઓ સાહેબ, સાહેબ, ઓ સાહેબ, સાહેબ, ઓ સાહેબ, ઓ સાહેબ, આ આ સાહેબ, આ સાહેબ, સાહેબ,
પૈસા કાઢ, પૈસા કાઢ.
પૈસા મને જા દે ને યાર, તને એક લાખ રૂપિયા મને જા દે ને યાર.
હો, પૈસા લાગ. લઈ લે આ એક હાથ.
એક લાખ
સાહેબ, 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 જા દે, સાહેબ, જા દે, સાહેબ, જા દે, સાહેબ.
બે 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 આપી દે, આપી દે.
પકડે તો તો બીજો લાય
આ ઓય
લાય ઓલા બે દો આટલા, બે દો આટલા, આટલા આટલા બે જા, બે દો.
એ વાલા થાય, વાલા થાય બે.
લે હા તો બે. હા, લાય.
ઓ સાહેબ, જા દે ને યાર. ઓ સાહેબ,
क्या हुआ?
ઓ સાહેબ, ઓ એમન માર્યો.
ये कहाँ से आ गए?
તો આમ બધા શું લાગે
અરે આ ગો બેક ને
હા વાહ,
દેખાત નહીં યાર, પોલીસ છે.
આ બધા આપણી સાઈડ એ આવું કરે છે.
ઓ સાહેબ,
આપણી સાઈડ.
મારી આ
આટલે આટલે બે સાહેબ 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 આટલે બે
ઓ સાહેબ, જા દે સાહેબ.
બે તારું કોમન નહીં પકડ. બે લે
ઓ સાહેબ, ઓ સાહેબ, હું હું કહું સાહેબ.
સાહેબ કશું નહીં અંદર. સાહેબ કશું નહીં.
બે લાય ને પાડ દ્યો.
સાહેબ કશું નહીં.
ચશ્મા લાય.
સાહેબ
બહુ થઈ ચશ્મા પહેરી દીધા છે.
સાહેબ કશું નહીં. અરે આ છોકરો.
સાહેબ કશું નહીં.
હા, લે પહેર દે.
આલુ આલુ લ્યો.
મારા અલે જીસેલા ચશ્મા પહેર યાર.
સાહેબ, એ
સાહેબ
સાહેબ કશું નહીં અંદર.
મોથી દસ હજાર પાછા હાલો, દસ હજાર મારા
હા, સોનું મોનું બે બે
એ ખુશ યાર,
સાહેબ
બે.
મારા પૈસા પકડી દીધા બધા.
સાહેબ મારા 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 હું મોઢો પાસે એ દવાખાના લઈ જવાના છે પૈસા.
અરે આ દાદા કોણ થઈ ગયું પેલા તો? બે છો. હા, હું બાહુજી બે.
ઓ સાહેબ, પૈસા મારા છે યાર, હું પૈસા મારા છે સાહેબ, મારા છે.
હા હા, હું બાહુજી બે. સોય લાવ.
મેન ચોર તું છે લે.
સાહેબ મારા હું દવાખાને લઈ
આ મેં શું
ઓ સાહેબ,
અરે હા, હું બાહુ મરી જી બો હંડમ જા દે બે જા.
જવાના સાહેબ.
ઓ સાહેબ,
એ એ યાર પૈસા મેં હાલ હેતર વેચીને લાયા.
હા,
ઓ આમ એ સાહેબ, અરે ખોટા બોલું છે, ખોટું બોલું
હા રોજ
હા હા, પૈસા સાહેબ અરે
સાહેબ.
મેન ગુંડો જ આવ્યો છે.
બધા બધા
મેન ગુંડો જ આવ્યો છે.
સાહેબ પૈસા સાહેબ મારાથી.
કટ કરજે, કટ કરજે.
હવે બે ઉભો રહો. પેલા તો મને એમ કયો, આ બેગ કોણ છે?
હા યાર, સાહેબ, બેગ મારી ગયો, બેગ મારી ગયો.
મારું સાહેબ મારું બે તો લે બધા.
પાછળ પેલા પાછળ પાછળ નગર.
સાહેબ, બોલો સાહેબ.
સાહેબ સાહેબ બે
સાહેબ,
એ સાહેબ ઉભા સાહેબ.
મને પેલા અંદર હું છે અંદર જોવા દે, નકર બોમ્બ બોમ્બ તો નહીં ને. એ આગળ.
ઢોકળા
એ સોરી સોરી.
મને ઓ સાહેબ,
સાહેબ
એ હા, જોઈ દે સાહેબ.
કશું નહીં અંદર યાર.
મને જોવા દે પેલા.
સાહેબ, આ બે ભાઈ છીએ.
અરે એ ભાઈ હોતાર ઘરનો આગલા.
અસલી ભાઈ બસ તારા ગોડા આપણે.
સાહેબ, એ દાદા, ઓ સાહેબ, એ પૈસા પૈસા લાવો.
એ પૈસા ની દે મારા સાહેબ.
એ
એ બોલાય.
લે તું ના ઈ ઓના ક્ષેત્ર આવે સાહેબ, જુઠ્ઠું બોલે છે.
પૈસા સાહેબ મારા છે. સાહેબ, હું હાલ લવી છે ને, મારા દવાખાના પર હતા સાહેબ.
સાહેબ, સાહેબ વાત તો સાહેબ, પૈસા અમારા છે, અમે
તું કોણ છે?
હાલત કેનાલ વેકી.
ઓ ઓ ઓ દાખલા
કેવાય કે મારા બાપા પૈસા વાળો તું છે યાર.
તું જાઓ.
એ
પૈસા
ઓ બાપા,
હું તો લડત નહીં.
ઓ સાહેબ, સાહેબ, સાહેબ,
આ સાહેબ નું ઓળખું છું, નવી ભરતી કરી તો હોય.
સાહેબ
આ તું દાદા છે ને? દાદા છે? ના ના, તું ચક્કુ પેલો ઊંચો દાદા, જક્કુ દાદા.
ચક્કુ દાદા બોલતે.
એવું સાહેબ, આ જેનું ખોરતો હતા લે આપડે એ જ દાદા મળ્યું.
ચક્કુ દાદા સડ્ડી સોર. માર તો હતું નહીં, પૈસા છે.
મને તો અંક નહીં ખા દેવ.
આમ જા ને લાફા પછી અમાર
સાહેબ, અમારા પૈસા લે પેલા.
સાહેબ પૈસા દે. ચશ્મા, પોલીસ ચશ્મા તો રાખો.
પેલા પોલીસ વાળો જ્યો તેવો સમજો છો.
એમ કરો, તમને ખબર છે હું કોણ છું?
પૈસા આલે અમારા.
કોણ છો? કદી મદી પાડ્યા છે? આ નવા આયા લાગજો પોલીસ વાળા.
એ મોનુભા પોલીસ વાળા,
આજે આપણને ઓળખતા નહીં દાદા.
તે
મોનુભા પોલીસ વાળા નો મે આ શહેરમાં નવ ભરતી થયું.
આ જગ્ગુ દાદા ઓળખો તું? હા, એ
દાદા,
અરે તને જોતો તો
મૌન ચારી કરો છો.
આ ખીચી બધું નાખ દે.
આપણ દાદા કોઈ ઓળખતું નહીં.
લાવો લાવો, બધું કોમમાં છે.
તું અમારે જ ઓળખતો નહીં.
વાત કર, પકડ લે.
મારશો ને.
આયરો આયરો આયરો.
અરે અન પકડાવ, અન પકડાવ. મેં ગુંડો જેલો લાગે છે.
સાહેબ સાહેબ, આ તો સીધો માણસ લાગે છે.
કોટી કાઢ, કોટી કાઢ.
બે ભૂલે જા.
હા મામા,
લાવ
લે પોલીસ વાળો
પકડો એક લાફા પડી.
ઓ સાહેબ, હવે સાહેબ મારા પૈસા દે યાર, મારે કહું
તું બે તું આય. લે
એ પૈસા
યાર પૈસા. સાહેબ, પૈસા દે મારા, મારા પૈસા દો.
હા,
પૈસા અમારા સાહેબ.
આમ જતો ને.
એ
તું કોણ છે?
દસ હજાર રૂપિયા આલું છું બધું.
અરે પૈસા મારા છે
સાહેબ
અરે ઓમ ખબર પડતી
પણ લે, હું આલું છું
સાહેબ, મારા પૈસા.
તો બેજા, પૈસા તારા નહીં બે.
અરે પૈસા, અરે આ તો પોલીસ ના થઈ ગયા આમ.
હા, આ તો અમારા થઈ ગયા. અમાય તો ભૂત બેસો દાદા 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 તો માર પૈસા દાદા
એ બે ચાલે લાઈન સર બે જા.
એ સાહેબ, મારા હું મરી જાય દવાખાન મોજી યાર.
હા મળી
હવે આપણે દાટે આપણે બે.
પેલા છે ને, લાય બેગ લાય. તું એ તું એ સોળ જ છે, લાય.
અરે સાહેબ ઝટકા.
આ બેગ કોનું છે?
સાહેબ મારું
એવું છે?
આ ત્રણ જણ બે જણ પૂછજો કોનું છે?
મારું સાહેબ, અમારું સાહેબ.
તાર તો બેગ જ ના હોય, તું તો દાદા છે.
અમે પોલીસ વાળા છીએ બરોબર.
ઓ સાહેબ, મારી વાત સાંભળો,
બેગ તો પૈસા મેં કો બેગ નો.
હા
હું કહું હું થયું તું. આ પૈસા છે મારા દવાખાના પર સાહેબ, બરાબર?
હા હા.
ઓહો, તે પણ હું સર વગર આવતો હતો અને
ઓ દાખોનું બનાવે છે, ઓ દાખો. ઓહો, મોટી બે જગ્યા તો મારું આવ.
આ જંગલમાં દવાખાનું છે.
સાહેબ,
અરે સાહેબ, પણ વાત તો સાંભળો
તારી
આમ તો તો છેતરા આવે છે.
મારી.
આ તો આ મારું હેતર છે હોય અને અમે ખાલી ડીલ કરતા
તું ભૂ બે જા, તું તો બોલ. હા, તું બેસા.
અરે ઓય છો હેતર છે બે જા.
છે પૈસા.
આ તો હેતર નું બોનું લઈને આવ્યા છે અમે.
ઓ સાહેબ, મારી વાત સાંભળો.
હા હા
પૈસા મારા છે, હું તો કેવો આખું વાત.
હા બોલો બોલો.
હું પૈસા લઈને આવતો હતો બરાબર, મારે એક ભાઈબંધ પૈસા લેવા આવતો હતો એટલે તે આ રે પાછળ પાછળ આયા અને મને તો બીવડાયો, બંદૂક કાઢી કરે ચક્કુ મૂક્યું.
હા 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 શું કીધું? ઓહ
કેમ હું આ ગામનો છે ને દાદા છું, કે મારું નામ જગ્ગુ દાદા.
હા
એટલે હું કીધું
ગોમનો ગોમનો
હા
દાદા તમે ભલે દાદા હોય તે કેતા ને પછી લાગુ,
નહીં, આ ઇલાકાનો.
હા હા
પણ મને જવા દો, મારા દવાખાનામાં પૈસા ભરવાના છે.
હા અને પછી તમે કુત્તા કુત્તા ઓયકન આયા, ઓયથી પછી આ ઠેલો રહ્યો, આ ત્રણ જણા જોઈ ગયા તો પકડવા આયા એમ.
હોવા હા હા હોવા
આ પૈસા એના છે પૂછો ખાલી.
પૈસા ને પૂછો ખાલી. હા તે એમ જ કઉ છું, આ પૈસા એમ લઈને આવ્યો.
હા પૈસા તારું બેંકમાં જ લાવવાના, બીજે શું લાવવાના હોય?
હા એટલે નહીં,
હા
છે બેંક માં
ઓય કચો ઓય સો તાર જગ્યા હોય ફિક્સ છે, દવાખાનું છે દેખાય છે. આ બધું વાઘો શું વાઘો,
અલ્યા સાહેબ એવું નતું
આ બધું સારા છે. પકડ એ તું આમ જા, આ જા, આ મને હાલ હાથ દેખાય.
વાત. અરે સાહેબ આજુ કયો છે યાર.
આ બધા
અરે સાહેબ ને અરે સાહેબ આજુ કયો સાહેબ, અરે આજુ કયો સાહેબ, આજુ કયો.
હાસુ બોલ, હાસુ બોલ.
અરે એ આ યાર છોડ.
એ તું તો ના દાદા કને બોલ, હાસુ બોલ.
વાનું મારો વાનું.
હા હાસુ ને બોલ.
આજુ કયો છું.
લે હું કરું આ એક કરોડ ની ચોરી છે ને, તમે ઘેરથી કઈ ના આવશો.
અરે અરે
એ હું કઈ ખબર છે?
કોનું ઘર કોનું હતું?
સાહેબ જા દો ને યાર, આજુ કહું છું સાહેબ.
આ જજે લે, આ તો તાર વાગ છે.
અરે સાહેબ સાહેબ અરે સાહેબ કહું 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 સાહેબ કહું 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 સાહેબ, અમારે તો ધંધો સાહેબ આર્યો એક કરોડ નો.
તો કે બોલ બોલ. હા ધંધો તો
હોવા સાહેબ, અમે ત્યાં છોકરા મહી ગાલે છે, પૈસા લઈ લઈએ છીએ.
એ
પૈસા લઈ લેશો તું, મેલ દે
હોવા
પૈસા
પૈસા મેલ ને, પેલો દાદા લઈ લે.
સાહેબ, હું જાઉં તાન.
લઈ તો લે, પોલીસ
જઉં નહીં બે ઉભો. પેલા તો તું તારો ગુનો જાતે કહી દીધી.
હા
હા, મારો તો કચ્છો હક જ નહીં
છોકરો મઈ ગાલું છે એટલે.
અલે સાહેબ તમે લઈ લેજો પૈસા યાર, પણ જવા દો
સાહેબ.
હા
યાર. પણ
હા, મારો તો હક જ નહીં. અમે તો હેતરમાં આવ્યા હતા, અમને મારવા માંડી.
કેટલા
લઈ લીધા પૈસા, લઈ
સાહેબ સાહેબ
એ
લીધા, લઈ લીધા.
કેટલા છે પૈસા?
હા બધા તમારા.
હા બધા તમારા.
હા
એ પંદર હજાર મારા છે મોય.
એ એક વાત કહું, આ બે મહિનાથી હું પોલીસ વાય કરે પેલું આવ્યો ને,
અમારા પિસ્તાલીસ છે.
હા હા
એના પેલા જે હે ને એ આજ કરતો હે, પૈસા આજ તો હે સોરી લઈ જતા, પણ આ ઈમાનદાર પોલીસ છે.
હા
એવું
સોની મોની પૈસા લઈને તું
મને છે
હું તો અરે યાર દસમા
દાદા છે, તું કાઢ પેલા ફટફટ કાઢ.
રિશ્વત આલે છે.
એ દાદા એ ફટાફટ હું કહું છું, તમે ત્રણ ત્રણ તો આ ત્રણ નું ઓક્સ લે
સાહેબ
અમારે તો પચાસ હજાર મળે છે.
તમારે તો કોઈ હક જ નહીં.
કેમ
અમે તો હેતમ જતા હતા અને આ પૈસા મારા
આ પચાસ હજાર રૂપિયા પછી
ઓ તું તો હું છે ને બે વર્ષથી ઓગું છું. પકડ
બે વર્ષ થયો ગયો મનું કાવ તો
જ્યાં નહોતો ને તાન થયું ઉદ્દેશ
તમે ગણપતિ કોક દાદાગીરી ચાલુ કરી છે.
દાદા શ્રી યાર આ એરિયાનો.
દાદા શું છે?
અરે
પકડ પકડ દાદા. તારા અમને બે હાથ કોઈ નહીં. તું શું ના દાદા ભેગવા છે? હા અરે
સાહેબ મારે
દાદાગીરી કરો સાહેબ.
દાદાગીરી નહીં, બેજા ભૂઈ. હા તો બે. તારા તો બે હાથ કોસ. પણ તું છે ને આ ફાટેલા લુગડા તને અને કશું લઈ આલ્યું?
અરે એલું ગળું ગોળ આ તો ફેશન જતા નહીં સાહેબ.
એની પાસે છે, એની પાસે બે
હા, બે
બસ
ભૂલે જા.
આલો, બીજી બે આલો.
સાહેબ.
અરે હાથ ના પકડ, લાભ પરજી અમાર દાદા. તું તો છે ને આ શેડ ને બેન સોય લાવ્યો છે ને, મને ખબર છે. થોડી મોની
પચાસ હજાર ની છે.
ઓ સાહેબ, સાહેબ, ચેન મારી છે, સાચું કહું છું, ચેન મારી સાહેબ, દોઢ લાખની ચેન છે.
નકલી છે, નકલી છે પણ
ચાલો, ઉઠાઈ દે આ બધો.
એ ફટાફટ આ તઈ નાનું ઠાતા થો તઈ બે જણા, હું આવું પેલા ભાઈ અંગત.
હા, મારો તો વખત નતો.
ઓકડા તો તું સોની મને હેડ, બે વર્ષથી તો કેસ કાઢે ઊભા રે.
અલે તું તો ડોન છે, ચડ્ડી ચોર છે.
સાહેબ પણ પૈસા
મગજમારી નહીં કરવાની.
એ એ તને તો જ્યાં તારા અંગતે મારે અલગથી કાર્યવાહી કરવી પડશે.
સાહેબ, આમાં વિરાજ શમ સાહેબ?
તમે મને કેટલો એક બે ત્રણ ત્રણ ગપ્પો મારે કાન તમે ત્રણ વખત મને ખોટું બોલે.
હા, શમ એવું સાહેબ?
અમે જેલ નંબર વન ટુ અને થ્રી.
ઓ સાહેબ, એવું ના કરતા યાર.
એ એ થ્રી છે થ્રી.
હા
રોટલા બનાવ પછી થર થર હેડ
ઓ સાહેબ, એવું ના, સાહેબ એવું ના હોય, સાહેબ એવું ના હોય યાર.
હેડ હે બરાબર હેડ બોલતો ના.
આ તો એ તો જબરજસ્ત સાહેબ છે યાર.
સાહેબ, અમારો વખત નહીં કહ્યું.
એ તો મને ઓકને લાવ.